दोबारा ऐसी गलती भविष्य में उसके लिए मैं क्षमा माफी मांगता हूँ। ऐसी गलती दोबारा नहीं होगी।
સુરત શહેરમાં ફરી એકવાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરતો વીડિયો સામે આવ્યો છે. માત્ર 1.5થી 2 વર્ષના બાળકને ઓટો રિક્ષાનું સ્ટીયરિંગ આપવામાં આવ્યું હતું. બાળક રિક્ષા ચલાવતો જોવા મળ્યો હતો અને મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જ્યારે પાછળ બેઠેલો ડ્રાઈવર હસી રહ્યો હતો. જો કે આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ ટ્રાફિક વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકની શોધખોળ કરવામાં આવી હતી. વાયરલ થયેલો વીડિયો શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા રાજવાડી પાર્ટી પ્લોટ પાસેનો હોવાનું બહાર આવ્યું હતું. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પાછળ બેઠેલા યુવકે નાના બાળકને સામે એકલા છોડીને તેના હાથમાં સ્ટીયરિંગ આપ્યું છે. ત્યાંથી પસાર થઈ રહેલા એક બાઇક ચાલકે પોતાના મોબાઈલમાં વીડિયો બનાવી લીધો હતો. પોલીસ દ્વારા રિક્ષા નંબર GJ 05 C 2286ની શોધખોળ હાથ ધરવામાં આવતા રિક્ષા ચાલક મળી આવ્યો હતો, જેને પોલીસ મથકે લાવી પૂછપરછ કરવામાં આવી હતી. રિક્ષા ચાલકે જણાવ્યું હતું કે ભૂલથી રિક્ષામાં ચાવી રહી ગઈ હતી, તેથી બાળક રિક્ષા લઈને નીકળી ગયો હતો. ત્યારે હાલ તો પોલીસે રિક્ષા માલિક વિરુદ્ધ બીએનએસ 281 અને એમવી એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.